માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ અહીંયા કામે. જો આ છે કપચી, ઓલી બાજુ નાખવાનું આવે, પેલી બાજુ રેત છે અને ઓલું મશીન છે ઈટું પાડવાનું, એટલે એમાં નાખવાનું આ મશીનમાં બકડિયા ભરી ભરીને. ઓલી બાજુ ઈટું બને છે. તો મિત્રો, અહીંયા નાખવાનું હશે બધું, સિમેન્ટ પણ અહીંયા નાખવાનું છે અને આ પછી બકડી ઉપાડીને આવે છે.
જય માતાજી મિત્રો.
અહીંયા નાખે છે. અહીંયાથી માલ ઉપર અહીંયા ચડાવવાનો અને ત્યાંથી મિક્સરમાં જાય છે માલ. તો હજુ મશીન સિમેન્ટ નાખી દે પછી માલ અત્યારે ચડાવવાનો છે આપણે. તો હવે માલ અત્યારે ચડાવવાનો છે આપણે. અહીંયાથી પેલા મિક્સરમાં જશે. માલ ચડાવવાનું ચાલુ કરી દીધું છે. જુઓ, જો માલ અહીંયા જાય છે. આ મિક્સરમાં માલ અહીંયા બધો જમા થાય છે. ત્યાંથી આવે છે માલ અહીંયા. અહીંયા માલ બની જાય એટલે અહીંયા ઉપર ચડાવવાનું હોય છે. અહીંયા માલ કમ્પ્લીટ થઈ જાય એટલે અહીંયાથી ઉપર ચડાવવાનો હોય છે. જુઓ, ત્યાં જાય છે. હાલ તો અહીંયા માલ બને છે. મિત્રો, માલ અહીંયા બની ગયો છે. જુઓ, ઉપર ચડવાનું ચાલુ છે. અહીંયાથી માલ ઉપર જાય છે. જુઓ, બની ગયેલો માલ ઉપર ચડે છે. આમાંથી માલ બનીને ત્યાં ઉપર ચડે છે અને ત્યાં સિમેન્ટ ને કપચીને એવું નાખે એટલે અહીંયા ત્યાંથી અહીંયા આવે છે. અહીંયા માલ બને છે, અહીંયાથી ઉપર જાય છે. તો ત્યાંથી માલ આપણે અહીંયા ચડાવવાનું ચાલુ કર્યું. ત્યાંથી માલ અહીંયા જાય છે. અહીંયાથી ઈંટો બનીને આવે છે. જુઓ, અહીંયા માલ આવે અને અહીંયા ઈંટો બનીને આવે. જુઓ બહાર.
જો, આવી રીતે ઈંટો બનીને આવે છે મશીનમાંથી જોવાની. અહીંયા ગોઠવવાની હોય છે. જો, આજની ઈંટો પાડેલી છે. આવી રીતે મશીન આવે એને ઈંટો લઈ જાય. અહીંયા માલ આવે છે. જો, આવી રીતે ઈંટો બનીને અહીંયા બહાર નીકળે છે. આ ઈંટો છે, જો આવી ઈંટો બને છે અહીંયા.
મને કે આ બાજુથી કાલ આવ્યો બગાડી ના ઉપર તો હું આવું હેડીને આ બાજુ આવતો. એટલે બસ.